નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ચોમાસું આવે એટલે વડોદરા નગરીને ખડોદરા નગરી તરીકે ઓળખવામાં આવતી હોય છે. ત્યારે ગત વર્ષે વિશ્વામિત્રીના પૂરના કારણે વીએમસી વિવાદોમાં આવી ચૂક્યું છે, ત્યારે ફરી એક વખત હવે ચોમાસું આવે તે પહેલા જ રસ્તા બેસી જવાની ઘટનાને લઈને ફરી એક વખત વિવાદમાં આવવાની તૈયારીમાં છે. શહેરમાં ભુવાની હારમાળા છે, ત્યાં વધુ એક ભૂવો પડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હજુ તો ચોમાસું બેઠું પણ નથી, તે પહેલા તો હવે ખાડાઓએ પોતાનું રાજ જમાવી લીધું છે, જેને લઈને વીએમસીની કામગીરી અંગે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. જાણે આટલા ખાડા ઓછા હોય તેમ કારેલીબાગ દીપિકા ગાર્ડન નજીક મુખ્ય માર્ગ પર જ ભૂવો પડ્યો હોવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે પાણીથી ધોવાણ થતાં ભૂવો પડ્યા હોવાનું પ્રાથમિક તારણ પણ લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે વીએમસીની કામગીરી હવે આ ચોમાસા પૂર્વે કઈ રીતની રહેશે, તેને લઈને અનેક લોકોના મનમાં સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.